મામલતદાર કચેરી ભરૂચ દ્વારા આજે નવ એક બે હજાર પચીસ ગુરુવારના રોજ હુસેનીયા સોસાયટી મસ્જિદ પાસે રેશનકાર્ડ E-kyc કરવાનો કેમ્પ રાખવામાં આવ્યો. તારીખ નવ એક બે હજાર પચીસ ગુરુવારના રોજ સવારે દસથી સાંજના ચાર કલાક સુધી હુસેનિયા સોસાયટી મસ્જિદની પાસે આવેલા રેશન કાર્ડની દુકાને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હુસેનિયા સોસાયટી તેમજ તેની આજુબાજુના સોસાયટીના લોકોએ ભરપૂર લાભ ઉઠાવ્યો. આ પ્રોગ્રામ દરમિયાન વોર્ડ નંબર બેના સભ્ય શમશાદ અલી સૈયદ અને ઇબ્રાહીમ કલકર હાજર રહી લોકોને મદદરૂપ થયા. પહેલા E-kyc કાર્યક્રમ વોર્ડ નંબર બે ડુંગરી વિસ્તારના હોલમાં રાખવામાં આવ્યો. ત્રણસોથી ચારસો લોકોએ લાભ લીધો. વોર્ડ નંબર બેના કાઉન્સિલર ઇબ્રાહીમભાઈ કલકલે લોકોના કેમ્પનો વધુથી વધુ લાભ લેવા અપીલ કરી.
આજે મામલતદાર કચેરી તરફથી વોર્ડ નંબર બેના હુસેનિયા વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ઉપર E-kyc કરવાનો પ્રોગ્રામ રાખેલો છે અને લોકો અત્યારે જોઈ રહેલા છો તમે કે લોકો આવીને કેવાયસી કરાવી રહેલા છે અને હજુ પણ ચાર વાગ્યા સુધી ટાઈમ છે. મારી લોકોને વિનંતી છે કે જે કોઈને E-kyc બાકી હોય તે આવીને અહીંયા હુસેનિયા મસ્જિદ પાસે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં આવીને ઈ કેવાયસીનું કામ કરાવી લે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.